આપ જોઈ રહ્યા છો Spark Today News. ડેહલી ગામમાં રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ મિયાવાકી પદ્ધતિથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડેહલી ગામે આજે એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત રાજ્યકક્ષાના વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ અને જળ સંપત્તિ અને પાણી પુરવઠા, Gujarat રાજ્ય વિભાગના મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષપદે 2 હેક્ટર જમીનમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ અભિયાનને વધુ વ્યાપક અને સફળ બનાવવા માટે ઉપસ્થિત તમામ વૃક્ષ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક વૃક્ષારોપણ કર્યું છે. 2 હેક્ટર જમીનમાં 20,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરી માતૃવનનું નિર્માણ કરવામાં આવ્યું છે.
ઓનો શુભારંભ. પરંતુ દુનિયાના કોઈ પણ વ્યક્તિ એ માનું ઋણ ક્યારે પણ ચૂકવી શકતો નથી. આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે દેશની 140 કરોડ જનતાને આહવાન કર્યું હતું કે આપણે માનું ઋણ ચૂકવવા માટે એક પેડ, એક ઝાડ માનવ નામનું રોપીને આપણે માનું ઋણ ચૂકવી શકીએ. એના માટે એક પેડ મા કે નામની શરૂઆત ગત વર્ષે કરી અને 140 કરોડ જનતાને આહવાન કર્યું હતું. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે દેશની 141 કરોડની જનતા એક પેડ મા કે નામના ઝાડો વાવીને આ મોદી સાહેબને આજે આહવાન હતું એને એક જન આંદોલન બનાવીને આ એક પેડ મા કે નામનું ઝાડ રોપ્યું. Gujarat ની અંદર 17 કરોડથી વધુ વૃક્ષો વાવ્યા અને એની વાત કહું તો ભરૂચની અંદર પણ લગભગ 48 લાખ જેટલા વૃક્ષો ગત વખતે વાવીને એક રેકોર્ડ કર્યો હતો.